કચ્છમાં જોવાલાયક સ્થળોનું વિકાસ અને સમારકામ શા માટે કરવામાં નથી આવતું? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારો ખાસ રિપોર્ટ. કચ્છ, જેને ભૂમિ ધરોહર, કચ્છની ખમીરવંતી પ્રજા ગમે તેવી પરિસ્થિતિમાં પણ અડગ હોય છે અને ધારે તે કરી બતાવે છે, પરંતુ કચ્છ ભુજમાં જોવાલાયક સ્થળોના વિકાસ માટે શા માટે રાહ જોવી પડે છે? પાંચ નાકા છઠ્ઠી બારી, એક ચાર નાકા રિપેર થયા, એક છઠ્ઠી બારીનું નાખી રિપેર નથી થયું. જ્યુબિલી હોસ્પિટલ, સરપટ નાકા પાસેની જેલ, છતરડી, રામકુંડ, જમાદાર ફતેહ મામાદનો ખોડો, નાની બા પાઠશાળા, જૂની કોર્ટ એવા અનેક સ્થળો છે જેની માવજત થતી નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તંત્ર સમક્ષ રજૂઆત કરી શકાતી નથી તેવું સ્થાનિકે ચર્ચાવા લાગ્યું છે. કચ્છ પોતાની શાનદાર સંસ્કૃતિ અને પ્રકૃતિ માટે વિશ્વ પ્રસિદ્ધ છે, પણ વિકાસની દ્રષ્ટિએ કચ્છ આજે પણ ઘણા પ્રશ્નોનો સામનો કરી રહ્યો છે. ભુજ કચ્છનો વિકાસ દરકારભર્યો રહેવા છતાં ભૂકંપ પછીના બે દાયકાઓમાં જે રીતે પર્યટન સ્થળોનું સમારકામ થવું જોઈતું હતું તે શક્ય નથી બન્યું. રાણીકા વાવ અથવા પ્રાગમહેલ જેવા ઐતિહાસિક સ્થળોની આસપાસ દુર્દશા જોવા મળે છે. આ સ્થળો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર હોવા છતાં તેમની જાળવણીમાં ગંભીર ઉણપ જોવા મળે છે. વિશ્વના નકશા પર કચ્છના રણોત્સવથી કચ્છને પ્રતિષ્ઠા મળી છે, પણ કચ્છની અંદરની પ્રગતિ હજુ અધૂરી છે. પર્યટકોની વધતી સંખ્યા કચ્છના વિકાસ માટે વિશાળ તકો ઊભી કરી રહી છે, પરંતુ તેનું સાચી રીતે વલણ ન થતું હોય તેવો અહેસાસ પણ થાય છે. આ પર્યટન સ્થળોનું આધુનિકરણ, અવ્યવસ્થિત સુવિધાઓનું સુધારણ અને નવી મૂડીરોકાણનું આયોજન તત્કાલિક જરૂરત છે.
તો આપણે પાસે બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો એ વખતે જે મોન્યુમેન્ટ હતા, જે પણ સ્થાપત્યો, એ સ્થાપત્યોને બહુ નુકસાન થયું. એમાં પાંચ નાકા છઠ્ઠી બારી જે કહીએ એમાંથી ચાર નાકા રિપેર થયા, એક વાણિયાવાડનું નાકું રિપેર ન થયું. પણ ચાર નાકા જે પણ રિપેર થયા એની પણ અવસ્થા હવે જોવા જઈએ ચોવીસ વર્ષે બહુ દયાજનક છે. ત્યાં એક પેશાબ પાણી અને દારૂના આડા બનીને એ જગ્યાઓ રહી ન. એ મોન્યુમેન્ટને રિપેર કરવા પાછળનો હેતુ એ હતો કે આપણા ઇતિહાસને ઉજાગર થાય, પ્રવાસનમાં જે પ્રવાસીઓ આવે છે તો એ પ્રવાસીઓ આપણો હેરિટેજ જુએ, એ ઉદ્દેશ્યથી એને રિટ્રોફિટિંગ કરવામાં આવેલી. પણ આજે એ પાંચ ચાર નાકાની પણ હાલત બહુ ખરાબ છે. ઉપરાંતમાં જમાદાર ફતેહ મહમદનો ખોરડો, નાનીબા પાઠશાળા, પછી જૂની કોર્ટ, જ્યુબિલી હોસ્પિટલ્સ, રામકુંડ અને બીજી પણ જે એવા સ્થાપત્યો જે છે એ સ્થાપત્યો બે હજાર એકમાં બધે નુકસાન પામ્યા, પણ એનું કોઈ રિપેરિંગ કામ થયું નહીં. સરકારે જે નવું પ્લાનિંગ બનાવ્યું, જે ન્યૂ ન્યૂ ટાઉન પ્લાનિંગ થયું ભુજનું, એમાં એનું પ્રોવિઝન હતું કે આ બધે કરશું અને ભુજના લોકોને વાત પણ કરી, ભુજના લોકો રાજી પણ થયા કે આપણા સ્થાપત્યો બચશે, ઇતિહાસ પ્રેમીઓ પણ રાજી થયા, પણ પરિણામ શૂન્ય આવ્યું કે આજે ચોવીસ વર્ષે પણ એ જે હાલતમાં પડી ગયા હતા એ જ હાલતમાં ઊભા છે. આજુબાજુ ગાંડા બાવરો ઉગી ગયા છે, નથી કોઈ એની દેખભાલ થતી, નથી કોઈ ખાતું એની સાર સંભાળ કરતું. તો આવો આપણો જો હેરિટેજની જો આપણે ઉદાસીનતા દાખવી દાખવીએ તો આ પ્રવાસીઓ આપણી પાસેથી કઈ ઇમેજ લઈને જશે? કારણ કે આજે કચ્છમાં ઘણા બધા પ્રવાસીઓ આવે છે અને આ સ્થાપત્યો જોવા જાય પણ છે, પણ ત્યાં જોઈ શકતા નથી. તો આ બધી જગ્યાએ સાફ સફાઈ થવી જોઈએ, આનું રિપેરિંગ કામ માટેનો પ્રોજેક્ટ ઉપડવા જોઈએ, સરકારે એનું આયોજન કરે, નગરપાલિકા કરે, જે પણ કરે, પણ આ બાબતે ધ્યાન લેવું જોઈએ.
સ્થાનિક પ્રશાસન અને રાજ્ય સરકાર આ પર્યટન સ્થળોને વધુ મજબૂત બનાવવા અને વૈશ્વિક સ્તરે ઊભા કરાવવા માટે ખાસ આયોજન કરવાની જરૂરત છે. કચ્છના પર્યટન ક્ષેત્રના વિકાસ દ્વારા હજારો લોકોને રોજગારી અને આર્થિક પ્રગતિનો રસ્તો મળી રહ્યો છે અને ભવિષ્યમાં વધુ મળી શકે છે. કચ્છ ભુજમાં અનેક એવા ઐતિહાસિક સ્થળો છે જ્યાં હજી વિકાસ કરવાની જરૂર છે. એક સમય ધમધમતી જ્યુબિલી હોસ્પિટલ ભૂકંપ પછી ભંગાર હાલતમાં પડી રહી છે. અહીં આવારા તત્વોએ અડ્ડો બનાવી નાખ્યો છે. તો ભુજના ફરતે ગઢ પણ ખૂબ જ જોવાલાયક છે, પરંતુ વિકાસને વેગ આપવા માટે તંત્ર દ્વારા આ ઐતિહાસિક ગઢનું સમારકામ કરવામાં આવતું નથી. જો રાજાશાહી સમયે જ્યારે રાજા પરિવારો દ્વારા ભુજની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે ભુજનો નકશાની વાત કરીએ તો કોઈપણ જાતની સુવિધા ન હોવા છતાં એકદમ સચોટ અને પરફેક્ટ નકશો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ જ્યારે લોકતંત્રને રાજા રજવાડાઓ સોંપવામાં આવ્યા હતા ત્યારે કચ્છના ઐતિહાસિક રાજા રજવાડાઓ ક્યારે પણ નહોતું વિચાર્યું કે અમે જે ભુજ કચ્છની પ્રજા માટે ભવિષ્યને ધ્યાનમાં રાખી ઐતિહાસિક વિરાસતો લોકતંત્રને સોંપી રહ્યા છીએ એની હાલત સુધારવામાં એને બદલે તંત્ર એને બગાડી નાખશે. લોકો કહે છે કે ભુજના નાગરિક હોવાથી આ બધું જોઈને એક બાજુ દુઃખ થાય છે અને ખુશી પણ થાય છે કે કચ્છમાં પ્રવાસીઓ આવી રહ્યા છે.
સરકારમાં ઇતિહાસ તરફથી અમે પત્ર વ્યવહાર કરી શકીએ, કારણ કે હું કચ્છ ઇતિહાસ પરિષદનો મંત્રી તરીકે છું અને હું અમે જે સ્થાપત્ય વિશે ચિંતિત થયા છીએ અને અમારા જે પ્રમુખ સાહેબ હતા જે સાવતસિંહજી બાપુ, તો એ વખતે પણ અમે પત્રો વ્યવહાર કરતા, પણ એનું પરિણામ કંઈ કંઈ આવતું નથી. નથી કોઈ એ જાતનો દિલાસો પણ મળતો કે ભાઈ આ થશે, આનો પ્રોજેક્ટ છે, એવી પણ કોઈ આયોજન હોતું નથી. એટલે ખરેખર તો આ પ્રજાએ જાગવું જરૂરી છે અને આપણા આપણા વારસા પ્રમાણે આપણે જાગૃત થવું જોઈએ અને સરકારનું કાન ખેંચવા જોઈએ.
વધુમાં અહીં આવનાર પ્રવાસીઓ કચ્છ ભુજની છબી સુંદર લઈને જાય તે માટે તંત્ર દ્વારા યોગ્ય મરમ્મત કરવામાં આવે તેવી માંગ કચ્છ ઇતિહાસ પરિષદના ઐતિહાસિકકાર પ્રમોદભાઈ જેઠી દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.